હારું બળન થોડો ડખો, શેગડો નહીં, અને પેલા બળનને હે ને શેગડો મોકો થઈ ગયો.
શું કરવું? વેકી મારો?
વેકે મારો બે બળન તો શું કરવાના હતા આપણે યાર?
વેકી મારો તાના.
બે તો શું કરવાના કે ભાઈ?
આમાં કશા કોમ નહીં ખેડવાનું રહ્યું નહીં.
હા, એમ તો કહું, ખેડવાની અમુક સિઝન જતી રહી.
હવ.
એટલે વેપારીને હું ફોન કરી દઉં, બરોબર? જે કિંમત છે, કેટલી કિંમત આવશે માસરવાની?
આપણને ખબર ના, વેપારીને બોલાવો આપણા પેલા.
વેપારીને પૂછીએ નહીં?
હવ, વેપારીને પૂછવું પડશે ને.
હા, વેપારીને પૂછવું જોઈએ છેલ્લી કિંમત આવશે, છેલ્લી નહીં. બરોબર, હું ફોન કરું.
હવ.
હા, કનો ફોન આવ્યો તો? વેપારીનો જ. સારું, વેપારીને ફોન કરવો પડશે ને? લાવજો ફોન.
અને તમારા ફોનમાં રિચાર્જ નહીં?
એટલે રિચાર્જ નહીં, આમાં રિચાર્જ કરા જવું હોય ગમો.
બધે વેચી રિચાર્જ કરાવશો?
હા, બધે વેગન તારા ફોનમાં રિચાર્જ કરાવો.
નવો જ લાવો, એના કરતી તૂટી ગયો જો ના મોબાઈલ તમારો તો.
એટલે આ બધું ફૂટી તો જાય. આ જોજો, આ તે ચેલું ફૂટ્યું જો, આ બધું ફૂટી ગયું.
રિચાર્જ બીચાર્જ નવો જ છો ને તો 25,000 નો બધા વેચો એટલે.
એટલે હું 25,000નું યાર રાહ દો, તમે યાર જબર માણસ છો.
હા, રિચાર્જ નહીં રાખતા યાર તમે.
યાર મારા ભાઈ શું દુશ્મન, મને તો એ જ ખબર નહીં પડતી. હારું ઉભા રહો, બોલશો નહીં.
હા.
હલો, હા, હું કહેતો હતો, આપણા એક બળન, બે બળન છે આલવાના. હા, તે આવો ને તમે. ના ના, એટલે આવો ને, આપણને ખબર પડી જાય કિંમત બિંમત ને પછી બધું કરી દઈએ, બરોબર? તમે ફટાફટ આવો, હડો. આવું હું કહું એટલે આવું.
હા હા.
ચાર બાર તો બધું નાખી દીધું હોય ને?
આવો.
કમ્પ્લીટ?
આવો.
હાર તારે હું આવશું. એટલે અમારે ફટાફટ આવી જાઓ.
આવો.
બોલો.
હા.
કઈ બળદ કઈ હાલો?
બે બે પેલો અને
બળન હારો હાલવાનો જો, એક આ ને પેલો. હેડો, તમને બતાવી દઉં. આ રહ્યો બળન, જોઈ લ્યો.
હું તો શેગું એક બાજુ નહીં.
અરે શેગડું પણ કમ્પ્લીટ છે યાર. હું શેગડું નહીં, શેગડું નહીં.
એટલે પણ ટોકા લીધેલા તો લેવાનું હોય.
અલે હા, તો આ ના લેવો કોઈને, તમને પેલો બતાવું. હેડો.
પેલું બતાવો.
હેડો ભાઈ, આજે આરો જુઓ, બીજો આરો બળન છે. ઓહો ઓહો, તો ભડકા તમારે, તમે નવા નહીં ને ભડકા ના પાડો. બોલો, ચાલશે?
બોલાવો.
હા, હવે તમે તમારા વેપારીને ફોન કરો, બરોબર?
એ તો કટ પૂરો કરી દીધો. હાલો, બે બળદ છે. હા, મેં મારી ધોનમાં હે, હાલવાના હે. હાર, હું તમને ફોન કરું. હાલો, લોકેશન કરું. બરાબર.
આજ વાડો લાગો
લોકેશન એમનું જ બતાવો. ઊભું રાખો હોય જતા યાર. બળદ બળદ શું તો ખરા.
અરે બળદની વાત થઈ હતી.
હવે કોઈ કીધું ને આ બેહાય નહીં યાર આપણે.
વેપારી
આવો.
બોલો, કયો બળદ કહેતા કયો?
આવો.
આવો.
હા, બે.
બોલો, કયો ભાઈ?
એક આરો બળદ છે,
બોલો ભાઈ.
બરાબર.
એક પેલો છે,
હા હા,
લેડો તો બળદ બતાવી દો.
હા, બતાવજો તમને બળન.
એક આર્યો.
આનો તો આ તો નહીં લેવો, આપણો પેલો બળદ બતાવી દો.
હા, કેન્સલ રાખો, આના છે જ નહીં.
હેડો.
પેલી તો વાત જ.
જો લો ભાઈ, હારો બળન છે.
પણ આ તો મારે,
અરે બળદ છે.
ઓહો ઓહો,
આ તો મારવા આવે.
એટલે બીવા યાર, આ ભગવાન શેટા યાર, તમારો લુગડો જોઈને શેટા.
શેટાય ખરો ને યાર, સીધા શેટાય. ભાઈ અમે તો વેપારી છીએ અમારે.
હા, મેં તો વેસ્ટ ઇન્ડિઝ થી આયા છીએ કોઈ.
ના, એવું નહીં યાર. હા,
આ ધોરિયા ધોરિયા આઈએ નહીં, કાર્ય કાર્ય.
હા તો વાંધો ને, બોલો. લેડો, બળદ તો જોઈ લીધો. લે તો બે કિંમત બિંમત કરીએ હેડો.
હા કિશનભાઈ, આપા કાર્ય કાર્ય આઈએ, ધોરિયા ધોરિયા નહીં, વેસ્ટ ઇન્ડિઝ થી આયા એવું કર્યું.
એ તો બરાબર છીએ.
સારું સારું યાર, તમે છે ને શું લોબુ લ્યો હોય યાર. બેહો.
હા તો વાંધો ને, બોલો કિંમત બિંમત બોલો હેડો.
કિંમત તો જો પેલાની 10,000 રૂપિયા કિંમત છે.
10,000.
ઓહો, બેહો બેહો ભાઈ, ખાટલા બેહો બેહો ભાઈ.
ના તો બાબા.
હા તો હું ઊભો રહું, મારો ભાઈ બેઠો યાર, મારો ભાઈ મેન ના આવે. 10,000 રૂપિયા કિંમત મૂકેલી છે,
બે તમે મોટા
10,000 ફિક્સ.
ફિક્સ 10,000.
10,000માં તો ના પોહાય,
હું ના આપું હોય યાર.
ના પોહાય.
એટલે આ ખેતરમાં લઈ જાઓ, લીધો કે હો
તો મારું એને મારું એને બોલો 5,000 રૂપિયા રોકડા.
ના પો, આમાં દલાલી આલવાની છે.
5,000, 5,000 વધુ પડે.
એટલે એ કિશનભાઈ, આપણા પાસે નહીં દલાલીની વાત થઈ હતી.
એટલે તમે તો ભાઈ બધી વાતથી દલાલીઓ લેવા.
દલાલી તો લેવી જ પડે ભાઈ, બતાય અમે તો દલાલી બોલાવું જ ને.
બધી સાઈડ થી દલાલી લ્યો, બધી સાઈડ થી.
અમાર જોડે દલાલી લેવાની કરી લે,
દલાલી તો લેવી જ પડે ને.
આમાં દલાલી જ લેવાની.
બતાય અમે એટલે મારે દલાલી લેવી પડે.
તમારી બાજુમાં દલાલી લો યાર ભાઈ.
વાહ,
બધી વાત દલાલી લો.
હું વાત છે, બે બાજુ.
દલાલી તો બે બાજુ હોય તારે.
એમાં તો હું નામ દોરા કરાયા
વાહ ભાઈ વાહ,
એ બધો હોનાના દોરા પહેરે.
એમ ના કરાવે.
અમે જુઓ આ કુર્તો પહેરી ફરીએ જ છે.
ફાટેલો લુગડો પહેરીને ફરીએ છીએ.
એવું છે.
કે તમે હાથમાં પતરીઓ આવી જઈ
સરખી કિંમત કરો યાર, બંધાને 5,000 તો ના પોહાય.
બોલો ને તમે બોલો, હા તમે બોલો.
હમું લગા પોણી બેસી જવાય યાર.
હવે તમે તો બોલો.
તમે બોલો છેલ્લો ભાગ કરો ને.
તમારું રહ્યું મારું રહ્યું. જો ભાઈ, કિંમત કહી દઉં, 8,000 રૂપિયા રહેશે.
ના ભાઈ,
બરોબર?
8,000 ના
શું કીધું?
હરાસો
એટલે હારાસો તો ના પોહાય યાર, હારાસો
તમારું મારું ને 7,000 બોલો. હું કીધું કયો 7,000 મેં કીધા બરાબર.
એટલે 7,000માં તો મારા ભાઈ ના પોહાય યાર.
હરાસો
હા, આ તો અમુક તો પોણી બે યાર.
ના ના 7,000 હા તાપી.
હરાસો.
તમે ઓમ સાઈડ, તમે એકલા સાઈડ ઓમ સાઈડ.
તમે યાર સમજતા નહીં મારી વાત સાંભળો.
હમ.
પેલો દલાલી ને એટલે તમને આખું લઈને આવ્યો હું.
હમ.
તમારું ને મારું રહ્યું, છેલ્લા 8.5 આલ દેજો, વાત પૂરી, બરોબર?
ના, હાથ.
એટલે બરોબર થઈ યાર.
હાથ.
એટલે
હાથ બરોબર.
હારે હેડો વાત એટલે હા, ચેમ મેં તમને ચેમ શેટા લાવે ખબર?
ઉંમર થઈ ગઈ યાર. હમ.
કે પેલો હમણાં દલાલી વાળો હોપડી જાય ને મોણો, તો પાછો કે તમે કે આટલા લીધા ને મને કે આટલી આલો,
હા, તો વાંધો નહીં, હાથ રાખો તો તારા દલાલી આવી દેજો, હું નહીં હાલું, બરોબર હાલ.
બરોબર? હા, તો તમે ના હાલતા, તમારે આલવી કે ના આલવી, પણ હું એને દલાલી આલવાનો નહીં, બરોબર?
હમ હમ હમ.
બરોબર, હેડો તમે તો હેડજો.
બળન ત્યાં કોમી હશે, શેકડું પેલ બાદનું જતું રહેલું.
એ તો
હા, એ તો નક્કી કરી દીધા આપણે આપણી રીતના.
નક્કી કરી દીધા અમે, બરોબર?
કાલે બબડો કાલે આવીને લઈ જઈશું.
કાલે આ લઈ જજો તમે.
બોનું કરી દો.
સારું સારું
અત્યારે તમારો QR code હોય તો આપી દો.
ભાઈ, તાર ખાતામાં નોખાઈ દેજે.
ઓનલાઈન હતા.
મોબાઈલ તમારા જોડે રિચાર્જ કરાવો ને તમે પેલા.
સારું,
તમે મારો મોબાઈલ લઈને જતા રહો ને.
હાલો, ખાતામાં નોખાઈ દેજે આપણે પૈસા
મારે ઘર ધણી તો બહાર દેખવા બે
મોબાઈલ લાવવાનો એટલે તો વેચ્યો આ.
અત્યારે.
મોબાઈલ લાવવા
સ્કેનર QR code આપો ને.
ના હું
અલ્યા યાર, તમે આ તો ભાઈએ મારા આબરૂ કાઢે યાર. છે આમ છે આબરૂ કાઢે.
લઈ જાઓ, જોઈ લેજો.
પથારી બેવડી નાખો.
ચેલા આયા ભાઈ?
એ 2000 કરે અત્યારે,
2000 આયા?
2000.
બાકીનું કાલે, બરાબર? બોનું કર્યું અત્યારે. હું બળન ચો જવું જુઓ નહીં,
નહીં.
ના દે, ના દે.
બરાબર?
હેડો કિશનભાઈ, વાત
તમે આવી ગયો ભાઈ, તમે બેહો.
હા હા, જતા હો. લેવો ને ત્યાં દોસ્તો કેમ મજા આવી ગયા. હા હા.
બસ બસ.
શું કરશું આપણે દલાલી?
અને દલાલી યાર,
આ બળદ તો મેં બતાવ્યા.
તો બળનમાં યાર મને નુકસાન.
એટલે માસ્તાને એક
ઓમાં હું દલાલી આપું તમને યાર, કયો?
શેકડો ઊંચો થઈ ગયો તો
પણ શેકડો તમે જુઓ, તમે શેકડો નો જુઓ ને, શેકડો મેં શાન નહીં. આ તો બળન યાર, તમને ખબર હે, વહાઈમાં મોટા મોટો વેપારી હું છું. આવા તો 50 બળન હોય તો આપણે ખરીદી લઈએ.
બળદ મસ્ત બતાવે મારે બાર બાર કિંમત કરો.
આપણે તો બળંદર લઈ જઈને રાખવાનો નહીં હોય તો બરાબર જોઈને મસ્ત તૈયાર કરી વેચી મારવાનો છે. પણ આપણે બળન તો રાખતા નહીં. આપણે દલાલી તો એ તો દલાલી કરી આપે, હેડો ને, કાલે ભરવા આવું એટલે દલાલી કરી આપે, બરાબર?
હારો, ધણીનો હંગાત વાત કરી હેડો, ધણીનો વાત કરીએ હેડો.
તો વાંધો નહીં, એ તો હું દલાલી તમને કાલે આપે, આજ તો નહીં આપું, આજ તો બોનું કરી દીધું છે ને, કાલે ભરવા એટલે તમને દલાલી કરી આપે, બરાબર?
સારું સારું.
સીધી લેવાની.
છેલ્લા લીધો
અમે તો લીધો એ તો.
લીધો પરમાં દલાલી થાય.
એટલે ના હોય યાર, હોતું હોય.
તમે 100માં લીધો,
અત્યાર સુધી મેં તો યાર કેટલા બળનથી આવા તો લીધા.
100માં લીધો તો બે તો થાય ને.
હું ઠેઠ પાકિસ્તાનથી બળદ લાવેલો. શોધી પાકિસ્તાન કેવો આમ જોવો ને તો પબ્લિક એને જોઈને જ નાઈ જતી હતી, એવો ભલ લાવેલો.
એવું બળદ સારો માર્યો અને આપણને તો ચી પાછો ના આવે
આ તો બીવાય ભણકો ફર્યું નહીં બાપ.
બીવાય
એટલે વાંધો નહીં, દલાલી તમને હું કરી આપે તો.
તો ધણી તૈયાર હે ને.
એ ધણી તો વાત કરી દીધી, બરાબર? દલાલી કરી આપે તે તારો હું અમારે નીકળવું છે, બરાબર?
સારું સારું, હા જતા.
લે, શું કરો યાર? મારે તો નહીં હાલો બળન ને બળન. હું દલાલીઓ છે, કલાકના તમે દલાલીઓ ને દલાલીઓ મંડ્યા હોય યાર.
એ આવું ના હોય, બોનું કરી દીધું 2000 રૂપિયા હેડ.
હા, નહીં હાલો, હાલો જ નહીં ભાઈ, ના પાડ દે, નહીં હાલો, ના પાડ દે.
બોનું બોનું ના આવે, પતી ગયો.
ના, હું નહીં હાલો, 2000 રૂપિયા બોનું આલ્યું.
પતી ગયો, તમારો મોબાઈલ હોત થઈ જશે.
હું મોબાઈલ હોત તો પેઢીઓ વિખેર નાખે તારી,
અરે તમે
વાંધો નહીં.
તને ખબર નહીં પણ રાતો રાત.
વહાઈમાં એક જ એવો કિશન વેપારી છે મોટા ભાઈ.
તું મોટો જ નેનો, મારે કોઈ લેવા દે તું જજે હટજે.
અરે ભાઈ, ગમે થાય, મારી દલાલી જુઓ.
કશું કોઈ ના મળે.
હાલવાનો જ નહીં ભરજો.
બતાવી મેં પણ દલાલી માર જુઓ.
કશું કોઈ તું ભાઈ નેખાણ કરતા બાઈક લે હટજે, નેખજો તમે.
નહીં હાલો અમારે.
એ બધું ના હોય.
કાલ તૈયાર રહેજે, કાલ તારી પેઢીઓ વિખેરવા.
અલે હારું, તું કાલ આવજે જા.
મળતો નહીં ચોય,
આ તો વાંધો નહીં, આ તો
અલે નહીં હાલવો, જા નેખા.
ચોય મળતો નહીં.
વાંધો નહીં, તું મળતો નહીં,
અરે નહીં હાલવો.
વેપારી લેતા જજો
પેઢીઓ
આ કહી દીધું.
અંગાત.
ખેરી નાખે.
વેપારી હું
હા, વેપારીને લેતો જજે.
આ 2000 તો મને કાઢતા આવડે.
વેપારી લેતા જજો, બે આપતા જજો.
આ 2000 તો મને કાઢતા આવડે.
હા હા, તું ગોમમાં માલ ખાલી.
અરે હારું લે નેખા.
આ 2000 રૂપિયા તમે લઈ લઈશું પાછા.
કોને ભાવ આ 2000માં તો આપણો વસ્તુ કરજો ને. 2000
હા હા,
ઉતરો.
ઉતરવાનું ભાઈ, મારે 2000 દલાલી.
2000 દલાલ ને 2000 તો તમારા અમુ આપવા પડશે અમારા.
2000 આ મારી ગઈ હ. એ 2000 રૂપિયા મૂકી દેજો ના કા હોના ચેન જઈ.
જે મેં બોનું કર્યું હતું ને 2000, એ હું તમારે આપવા પડશે.
હોનાની ચેન છે ગમે ત્યાં, પણ મારા 2000 રૂપિયા જોવું.
કશું નહીં, 2000 રૂપિયા અમારા લઈ ગયા પેલા તું.
આ હોનાની ચેનો આ રીતના બધાનો બક્કલ વાખ્યામત કરી આપણો
એ ગમે ત્યાં બળદ બે બધા બીજો બતાવો હેડો.
બીજો નહીં, એ ના પેલા 2000 રૂપિયા જે ગૂગલ પે
પણ મારા 2000 રૂપિયા જોવું. આ લઈ લઈ જાઓ, મને એની કોઈ ચિંતા નહીં.
સીધા લેવો તે તાર પહેરજો.
મારા 2000 રૂપિયા
2000
હાલી જજો
જોવું.
દલાલી આપી દેજો,
અને લઈ જજો.
એટલે મારે જે બતાવે, મેં ગુનો કર્યો બતાવવાનો?
લઈ જજો.
તે બતાવ્યો તે બે સાઈડ દલાલી ખાતા હતા,
બે સાઈડ દલાલી ખાતા હતા,
બે સાઈડ તો દલાલી ખાધી છે.
બે સાઈડ તો ખાતા હતા.
એટલે દલાલી અમને આલવી તમને ખાનગી વાત એ ના કરતા.
બે સાઈડ તમે દલાલી ખાતા.
હું તો ખાનગી
એ બધું અમે
એ અમારે
કરતો.
રાજુ
ના જોવાનું હોય, અમારા 2000 જ્યાં
અમે તો અત્યાર સુધી અમે આવા
મારા દલાલી જો, મારે બીજું કશું ના હોય.
બીજું કશું નહીં વાત.
કેટલા બળંદિયા લીધા.
આવા તો બધા 500 લઈ લીધા અમે.
મારા દલાલી જોવે, બીજું કશું ના જો, મારા દલાલી જોવે.
આ જુંદી ક્ષેત્રોને નહીં. દલાલીની માં ના ફાડશો તમે. હું
ને કાં તો વાહી ગોમ છે, કાઠું પડશે.
અરે વહાઈ હોય કે મેં હોણા હોય, જો ટોણા જ ચમ ના હોય.
દલાલી જોશે, ગમે થશે.
અમે બધા ગામડામાં વહાઈમાં એ 4 બળદ લઈ આવીએ.
વહાઈના જ છીએ આપણો. વહાઈમાં એક જ નામ કિશન વેપારી, એટલે વાત થાય પૂરી.
અને આ કિશન વેપારી ગમે તો બાપુ કોઈને ના ગોઠે.
બાપુને વહાઈનો કિશન વેપારી 2000 આપી દેજો ને ચેન લઈ જજો.
2000 રૂપિયા આલે જજો ને ચેન લઈ જજો.
હેડો જવા દે, હેડો.
લેડો ઓન ઉતાર દેવાય કને ઉતાર દો.
જવા દે હળા તાન તમને.
એ હેડતા જતા રહીજો. અમે વહાઈમાં એક જ નામ કિશન વેપારી.
પેલા તો મળે ને એટલે.